હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે ફરાળમાં આપણે એક વધારે એક રેસીપી, ક્રિસ્પી ક્રન્ચી, ચા જોડે તમે સવાર સવારમાં લઈ શકો નાસ્તામાં, એવી એક પૂરી તૈયાર કરીશું, પણ એ સામાના લોટની કરીશું. 4-5 દિવસ પહેલાં મેં મૂકી હતી, એ રાજગરા લોટની હતી. તો આ સામાની લોટની સેવ બી મેં મૂકી છે, સારી લાગે છે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો નાસ્તા માટે કે રાત્રે સૂતા તમને કોઈ નાસ્તો થોડો ઘણો ચટપટો જોઈતો હોય, હેવી કંઈ ના ખાવું હોય તો આ વસ્તુ લઈ શકો છો. તો પછી સેવ સારી લાગતી હતી તો મેં વિચાર્યું કે ચલો આજે તમારા માટે પૂરી બનાવીએ. તો લઈ લીધો છે મેં એક વાટકી જેટલો સામાનો લોટ, બરાબર? એમાં તમારે જીરું સારું લાગશે, પણ હું એમાં તલ નાખીશ. તમારે બી તલ નાખવા હોય તો તલ અને જીરું નાખવું હોય તો જીરું. અને તીખી કરીશું મસ્ત, મોઢું થોડું ઉઘડે અને સારી લાગે એના માટે મરી પાવડર. અને આના જગ્યાએ તમારે ચીલી ફ્લેક્સ લેવા હોય તો તમે લઈ શકો છો. અને મરચું ના નાખતા, મરચાંથી આખો ટેસ્ટ અલગ આવી જશે. અને ટેસ્ટ અનુસાર મીઠું, જે રીતે તમે મીઠું જેટલું ખાવામાં લેતા હોય એ પ્રમાણે. હવે આમાં આપણે ઓઇલ લઈશું. એક વાટકી છે આટલો લોટ, થોડી ઓછી, એકદમ ભરીને નહોતો, તો બે ચમચી જેટલું તેલ લઈ લઈશ, બરાબર? એક બાજુ આપણે તળવા માટે બી તેલ મૂકી દઈશું. આમાં કંઈ બહુ રાખવાની જરૂર નથી. હવે એને મસ્ત ની રોટલીનો ની ભાખરીનો મસ્ત એક સ્મૂથ લોટ બાંધી લઈશું કે તમને પૂરી વણવી તો નથી ફ્રેન્ડ, પણ થોડું એને ટચ થોડી પતળી, આપણે રાજગરા લોટની કરી હતી પૂરી, એ થોડી જાડી હાથથી કરીને થાય, એ જાડી થાય, પણ આમાં થોડી શું લેયર દેખાય તમને એ ટાઈપની કરવી છે. હું તમને કહું જ છું, લોટ મારા માટે બી નવો જ છે ફ્રેન્ડ ફરાળનો, એટલે જેવી થશે, જેટલી સારી થશે એટલે હું તમને બતાવીશ. પણ પહેલાં હું લોટ બાંધી લઉં એને, તમારે દેખતા જ બાંધી લો, કારણ કે કશું અંદર એડ કરવાનું નથી, એકલો સામાનો લોટ છે ફ્રેન્ડ. તો એને આપણે મસ્ત ક્રિસ્પી તેલ દેખાડ દઉં હું તમને કે મેં આટલું મોયણ આપ્યું છે, બરાબર? આ રીતે પરફેક્ટ બધે લોટને અડે એ રીતે તમારે મોયણ આલી દેવાનું. અને પાણી થોડું થોડું લેજો, ખબર નથી ફ્રેન્ડ કે કેટલું પાણી લોટ પીવે છે. ઓકે, પછી એવું ના થાય કે ઢીલો થઈ જાય. ચલો, આમાં લગભગ માની ચાલો તો નાની અડધી વાટકી પાણી ગયું હશે. જે મેં આ વાટકી ભરીને લોટ લીધો છે ને એની ચોથા ભાગની વાટકી પાણી ગયું હશે. ઓકે, હવે હું એને 5 મિનિટનો રેસ્ટ આપી દઈશ.
કશું જ નથી ફ્રેન્ડ આ લોટમાં. જો કેટલું એકદમ જણ તમે આ લોટ કેવા હોય બધા ખબર હે, માટી જેવા હોય. આપણે માટીને બાંધીને કોઈ વસ્તુ કરી શકો, પણ અત્યારે એટલું ઇઝી થઈ ગયા છે બધા લોટ મળતા, તો એકની એક વસ્તુ ના ખાવી હોય તો અલગ અલગ આપણે વસ્તુ ખાઈ શકીએ એટલા માટે. તો ચલો તળવા માટે તેલ મૂકી દઈશું. જે રીતે તમે તળેલું તેલ યુઝ કરતા હોય એ પ્રમાણે ફ્રેન્ડ લઈ લેવાનું. હવે આને હું 10 મિનિટનો રેસ્ટ આપી દઈશ અને બને તો તમારે એને મસળવાનો હાથથી, તો થોડીક એમાં ચીકાશ પકડશે, તો તમને બાઇન્ડિંગ બી આવશે અને કરવામાં કંટાળો બી નહીં આવે ફ્રેન્ડ. ઓકે, હું એને રેસ્ટ આપી દઈશ. ચલો ફ્રેન્ડ, તેલ બી આવી ગયું છે. હવે વણવાની તો વણાશે તો નહીં, પણ આવા કોઈ બે પ્લાસ્ટિકના કટકા હોય ને એ તમારે લઈ લેવાના અને જેટલી જાડી પાતળી કરવી હોય ફ્રેન્ડ એટલો ગુલ્લો કરી લેવાનો. ગુલ્લાને બી તમે દબાઈને કરશો ત્યારે હાથથી પેલું કરવા જશો તો તૂટી જશે. મસ્ત થોડું તેલ લગાવી લેવાનું અને જે પ્લાસ્ટિક ઉપર મૂકવાનું એમાં બી તેલ લગાવી લેવાનું. દેખતા આ દેખાય ને એવી થેલી લેવાની, એટલે તમને આઈડિયા આવે કે તમારે કેટલી મોટી પૂરી કરવી છે. આ રીતે પછી કોઈ વાટકી હોય ને એ આ રીતે દબાઈ દેવાની. જેટલી નાના મોટી કરવી હોય ફ્રેન્ડ એટલી તમારે લઈ લેવાની. દેખાય છે તમને? હાથથી તમે નહીં વણી શકો. હવે તેલમાં નાખવી છે તો સાચવી રહીને એને તમારે, કારણ કે બહુ જ બહુ એટલે બહુ લોટને કોઈ પહેલાં એ જ નથી, ચિકાસ જ નથી લોટમાં ફ્રેન્ડ, કે તમે એને ઇઝી રીતે કરી શકો. પછી થેલી ઉપરથી જો તમને બતાવું છું કે શું શું થઈ શકે, બરાબર? એટલે થોડું નવું છે, ટાઈમ લાગશે, ટેન્શન નહીં કરવાનું, થશે ખરું. ફરીથી એક લોયો કરીશું આપણે. અને જો એમ છતાં એ ના કરવું હોય તો જે આખો બધો જેટલો લોટ બાંધ્યો એટલો તમે લઈ લેવાનો અને એને એક સરસ શેપ આપી દેવાનો, ચોરસ કે જે રીતે. હું તમને બતાવી દઉં, કહીશ તો આઈડિયા નહીં આવે, બતાવ્યા પછી તમને આઈડિયા આવશે. ફરીથી મેં કર્યું. હવે તાવેતો લઈ લેવાનો. ઉખાડવા જશો ફ્રેન્ડ નહીં મેળ પડે, તાવેતો ઘીવાળો કરી લેવાનો, તેલવાળો, અને ઉખડી આખી પૂરી દેખાઈશ એને એ રીતે તેલમાં મૂકી દેવાની સાચવી રહે. એ જ રીતે આપણે બધી પૂરી કરી લઈશું. મૂકવામાં બી ધ્યાન આપવાનું, તૂટી ના જાય. ઓકે, આ રીતે આપણે નાની, પતળી, મોટી, જાડી જે રીતે તમારે કરવી હોય એ રીતે કરી લેવાની. કદાચ નાખતા ફ્રેન્ડ તૂટે તો વાંધો નહીં, આપણે ભાગીને જ ખાવાની છે. ઓકે, આ રીતે આપણે કરી લઈશું.
અરે વણી શકાય એવું લોટ નથી અને વણવાની મહેનત બી ના કરતા. હવે ગેસ ફૂલ કરીશું આપણે. તાવે તો લઈ લેવાનું મસ્ત અને તેલમાં છોડી દેવાની. ઓકે, એ રીતે આપણે કરતા જઈશું અને તેલમાં એડ કરતા જઈશું. ભાગે તો ટેન્શન નહીં કરવાનું ફ્રેન્ડ, પૂરી આપણે ભાગીને જ ખાવાના છીએ, પણ આપણે ખાલી ટેસ્ટ માટે કે ભાઈ આપણે બીજો ટેસ્ટ અને આ હેલ્ધી લોટ આવે છે એટલા માટે આટલી મહેનત કરવાની ખાવામાં. એકની એક વસ્તુ કંટાળ્યા હોય ને ખાઈ, કારણ કે શ્રાવણ મહિનામાં લગભગ ઘણા ખરા શ્રાવણ મહિનો કરતા હોય છે વડીલો. ચાલો, એ જ રીતે ધીરજથી છે ને આ રીતે પૂરી કરી લઈશું. પહેલાં એટલી તળાવવા દઈશું ફ્રેન્ડ, કે ભાગતી કરતી નથી ને, મારે નાખવામાં વચ્ચે તિરાડ પડી ગઈ હતી, પણ આમ ભાગી નથી એટલે મને આઈડિયા આવે કે આ લોટની પૂરી આપણે કરી શકીએ. અંદર નાખતે ના ફાવે ને એટલે એક આખી જ રહી છે, એ બી હું તમને બતાવી દઉં. ત્રણ મારે નાખતા ભાગી ગઈ હતી. આ આખી છે, પેલી નાખતા ના ફાવે એટલે ભાગી હતી. હવે એને ધીમા તાપે હું તળી લઈશ. મૂકવાનું ફરીથી તમને બતાવું, ના ફાવે તો તાવે તો લઈ જ લેવાનું. ભાગી ગઈ છે, ફરી કરવી પડશે. ચાલો, અંદર નાખવી જ છે ને, તાવેતાથી ઉખાડી લીધી. પછી તાવેતામાં નાખવા છે એટલે એ જે ચમચો હોય તમારી જોડે એનાથી થોડું ધક્કો મારી લેવાનું એટલે મસ્ત થઈ જશે. તો ચલો, જે થઈ ગયું હોય આપણે નીકાળતા જવાનું, બરાબર. આ ક્રિસ્પી ક્રન્ચી મસ્ત ગોળ થઈ ગઈ છે, તો એને મૂકી દઈશું. એ રીતે ઇઝી છે ફ્રેન્ડ, કશું જ આમાં છે નહીં.
આને તમે સેવ પૂરી, ચટણી પૂરી બી બનાવીને ખાવી હોય ફરાળમાં તો મસ્ત ખાઈ શકો છો. ચલો, એ જ રીતે બીજી વણી લઈશું. કોઈ અલગ ટેસ્ટ રાતે કરવું હોય કે ભાઈ એકનું એક ખાઈને કંટાળ્યા છીએ, તો રાતે મસ્ત આ પૂરી પડી હોય તે કાં તો બટાકું બાફી ગ્રીન ચટણી, કોથમીર, મરચાં આપણે ખાતા જોઈએ ફ્રેન્ડ. દાડમ આવે અત્યારે, રાજગરાની લોટની સેવ, અત્યારે બધા લોટની સેવ થતી છે. અમે કાલ સામાના લોટની સેવ કરી હતી, બહુ જ મસ્ત થાય છે. તો તમારે આવું અલગ અલગ ખાવું હોય તો તમે ચોક્કસથી આવી પૂરી બનાવીને રાખો ઘરે તો ખાઈ શકો છો. ચલો, એક બીજી પૂરી બી તળાઈ ગઈ છે. ભાગીને બી હું તમને બતાવું કે કેટલી ક્રિસ્પી અને ક્રન્ચી થાય છે. ઓકે, એ રીતે બધી પૂરી કરી લેવાની. વળવાની જફામારી તો છે જ, આથી લેવાનું, પછી પ્લાસ્ટિક ઉખાડવાનું. તાવે તો એકવાર ખાલી તેલવાળો કરવો પડશે. આ રીતે આને છોડી દેવાનું, તમને પ્રોપર દેખાશે. જો છે મસ્ત તળાઈ બી છે, હું તમને બતાવી દઉં. જો, એ જ રીતે હું બધી પૂરી બનાવી લઈશ. જો ફ્રેન્ડ, જે તળાઈ ગઈ છે એ હું તમને ભાગીને બી બતાવી દઉં છે ને. ટ્રાય કરજો, બહુ જ મસ્ત થાય છે. અને બીજી તળાય છે. એનો વળાંક બી એટલો મસ્ત આવે કે તમે આમાં એટેચથી બટાકું ભરી દો, આંબલીની ચટણી, ગ્રીન ચટણી, સેવ, દાડમ, બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. બનાવજો અને ટ્રાય ચોક્કસથી કરજો. ચલો મળીએ આગળના નવા બ્લોગ. અને આ ફ્રેન્ડ, તમે લોયો આમ આમ કરવા જશો ને તો લોટ ભાગી જશે. એને થોડું મસળી દબાઈ હાથથી અને પછી આરામથી ગુલ્લો કરજો તો થશે, નહીંતર તૂટી જશે. બરાબર? આમ આમ ડાયરેક્ટ કરશો ને, જો દેખાય છે રેતની જેમ તૂટી જશે, પણ એમ બે ત્રણ વાર આમ દબાવશો ને અને પછી હથેળીથી આમ કરશો ને એટલે મસ્ત લોયો થઈ જશે. તો થઈ ગઈ છે મારી પૂરી. ચલો, આ છે મારી સામાની પૂરી બનીને તૈયાર. બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો અને ટેસ્ટ કરીને બી કહું કે કેવી લાગે. બહુ જ મસ્ત લાગે છે. આના જોડે સેવ પૂરી, ચટણી પૂરી, ચા જોડે તમે જેના જોડે તમને ગમે અને ભાવે, સોરી ફ્રેન્ડ, એના જોડે તમે લઈ શકો છો. બહુ જ મસ્ત બને, ટ્રાય ચોક્કસથી કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ફ્રેન્ડ ભૂલતા નહીં. Thank you.